બહુ સમજદાર બનવું પણ સારું નથી વાલા. આ જગતમાં અહીંયા સમજદારના માથે જ બધું સમજવાનું આવે છે. સમજજો, સાચી વાત ને? કોઈ માણસ તમારી પાસે રડતો આવે અને હસતો જાય ને, એ જ તમારા મનની સુંદરતાનું સર્ટિફિકેટ છે. વિશ્વાસ એક નાનો શબ્દ છે સાહેબ. વાંચતા ફક્ત એક સેકન્ડ લાગે છે, વિચારતા તો એક મિનિટ લાગે છે, પણ સાબિત કરવામાં આખી જિંદગી લાગે છે. જીવનમાં આપણા આંગણે ભલે ગાડી ચાર પૈડાવાળી ના હોય, પણ લાગણીઓ ચાર જેવી રાખજો, કારણ કે કોઈ મહેમાન આપણા આંગણે ગાડી જોઈને નહીં આવે, પણ લાગણી જોઈને આવશે. કે કુદરતનો નિયમ છે, તમે જે રમત બીજા સાથે રમો છો ને, એ જ રમત એક દિવસ તમારી સાથે પણ ચોક્કસ રમાશે. સાચું બોલનારના સાથીદાર ઓછા હોય છે, જૂઠું બોલનારના સગા જલ્દી થાય છે. સાચું ને? જે સંકટમાં મળે ને તેને સાથ કહેવાય છે, અને જે સંકટમાંથી બહાર કાઢે તેને આશીર્વાદ કહેવાય છે. હોશિયાર હોવું સારી વાત છે, પણ બીજાને મૂર્ખ સમજવા એ સૌથી મોટી મૂર્ખતા છે. સાચું ને? કડવું સત્ય, માણસથી માણસાઈનું એક પગથિયું નથી ચડાતું, પણ માનતા રાખીને ડુંગર ચડે છે. સાવ સાચી વાત છે ને? મીઠી વાણીના માણસો પહેલી નજરમાં તો બહુ સારા લાગે છે, પણ એમનો સાચો અનુભવ લાંબા સમય પછી થશે. સાવ સાચી વાત છે ને?